આજ નહીં, જે સમાજમાં બેઠો છે એટલે મને આવા નાનકડી વાત યાદ આવે છે. આજ નહીં પણ જે દિવસે ધરતીના પડની માથે ભગવાનનું નામ કોઈથી ન લેવાય સાહેબ, પડની માથે, અને પહાયતાઓને હારે લઈ, સિપાહીઓને હારે લઈ થોડા, અને એક નાનકડો હાતક વર્ષનો બાળક નીકળેલો કે મારો બાપ જો નામ ભગવાનનું ન લેવા દેતો હોય તો મારે મારો બાપ કે એમ કરવું જોઈએ. અને નીકળ્યો ભાઈ સડાપ સડાપ રાતમાં, અંધારું હતું હાવ, એ અંધારામાં નીકળેલો, હારે સિપાહીઓ હતા, અને ધીરો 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 વયો જાય 7 વર્ષનો બાળક. પણ બધી ખબર હતી કે મારા બાપે શું જડબે સલાહ કર્યું છે, શેના ઉપર પાબંદી મૂકી છે મારા બાપે, મારા બાપ સિવાય કોઈનું નામ નહીં લેવાનું. અને એમાં અંધારામાં ઓસિંતાનો અવાજ આવ્યો, ભગવાન નારાયણ નારાયણ રામ રામ અવાજ આવ્યો. બાળક સ્તંભી ગયો, નામ સિપાહીઓને સામે આમ નજર કરી, પણ ત્યાં તો સિપાહીઓ ધ્રુજવા માંડાણા હો, સિપાહીઓ ધ્રુજી ગયા. હવે શું કરવું કે આ નારાયણનું નામ કોઈ લે નહીં અને નારાયણનું નામ કોઈ લે નહીં. આવી બલિદાનની ધરતી. પણ હું વાત નાનકડી અધૂરી ન રહી જાય એટલા માટે, એ બરાબર રાતના 1 વાગેલો અને 7 વર્ષના બાળકને હારે સિપાહીઓ વયા જાય છે. એના બાપનો હુકમ છે કે ભગવાનનું નામ નહીં લેવાનું, મારું જ લેવાનું. અને એમાં એક ઝૂંપડામાંથી અવાજ નારાયણના નામના જ્યારે આવ્યા, ભગવાનના નામના આવ્યા, પ્રહલાદે આમ સિપાહીઓ સામે જવું, શું છે આ? સિપાહીઓ ધરધરી ગયા. ત્યાં જઈ અને તપાસ કરી, કોણ છો તમે, શું નામ તમારું? તો કે શ્રીબાઈ. શ્રીબાઈ તો કે હા. કોનું નામ લેતા હતા? કે નારાયણનું. નારાયણ કોણ? ભગવાન. ભગવાન કોણ? અખિલ બ્રહ્માંડનું સંચાલન કરવા વાળો. કે અખિલ બ્રહ્માંડનું સંચાલન તો મારા પિતા શ્રી હરણાકશિપુ કરે છે. એમ છે? તો કે હા. કે હું એનું જ નામ લેતી હતી, કાંઈ નામ બીજાના લેવાતા હશે તમારા રાજમાં? પણ હટાણે આજ મારે આનું નામ નારાયણનું ભગવાનનું લેવું પડે એમ હતું. કે કેમ? કે પધારો. પણ હાતક ઉતાહણિયું ખડકાણિયું એવડો મોટો નિભાળો દેખાડ્યો અને કીધું કે આમાં વચ્ચે માટલું છે, એમાં બિલાડીના 2-3 બચ્ચા રહી ગયા છે, એટલે હું ભગવાનને યાદ કરું છું બચલાને બચાવવા, ન કરતો તારા બાપ હરણાકશના નામ લેવાના હોય પ્રહલાદ. તો એ પ્રહલાદે કીધું કે એ ભગવાનનું જે તમે નામ લ્યો છો એના નામથી બચલા બસી જશે? કે હા. કે મારા બાપુના નામથી? તો તારા બાપુના નામથી બસતા હોય તો મને કઈ વાંધો નથી. કે પણ મારા બાપુના નામથી ન બચે એ મને ખબર. તો ભગવાનના નામથી બચે એ મને ખબર છે. એમ તો કે હા. પેરા લાગી ગયા નજર કેદમાં. નિભાળો જ્યારે ઠરે ત્યારે પ્રહલાદ કે મને બોલાવજો. 7 વર્ષનો બાળક હતો સાહેબ. ટૂંકમાં વાત કરું તો નિભાળો જ્યારે ઠર્યો, 1 દી 2 દી 3 દી, અને પછી આવીને પ્રહલાદને બોલાવવામાં આવ્યો. પેરા લાગી ગયા હતા. એક પછી એક માટલા આગા મીંડા થવા અને વચમાંથી માટલું હતું એનામાંથી આમ કરીને આમ રાખ આગી કરીને તા તો વેદની જેમ રૂચાઓ નીકળતી હોય, ધર્મની ધજાના જેમ ફડાકા નીકળતા હોય, જેમ એક પછી એક વેદ નીકળતા હોય, એમ એક પછી એક બિલાડીના બચ્ચા છે કૂદકા મારી મારીને ખચરુકિયા ખાઈ અને જ્યારે ઘડામાંથી બહાર નીકળવા મંડાણા. બસ આટલી જ વાત. આને તમે ઉપદેશ કયો, આને તમે ગુરુબોધ કયો, જે કયો ઈ. પ્રહલાદે તરત ગાંઠ વાળી દીધી કે હવે તો છે ને નારાયણના સિવાય, રામના ભગવાનના નામ સિવાય દુનિયામાં કાંઈ ન હોય. મારો બાપ ગમે એમ કરે તોય હવે ફેર ન પડે. એ શ્રીબાઈ એને નારાયણને રસ્તે લગાડી દીધો. અને પછી એટલા એટલા એના ઉપર ત્રાસ દેવામાં આવ્યા. હરણાકશે છેલ્લે એમ કીધું કે પૃથ્વી પટકાઈ દ્યો, હાથી કે પાँव બાંધ કે ઉસે કુચલાઈ દ્યો, કાલે નાંગ મંગવાઈ કે ડસવાઈ દ્યો, કૃપાન સે કટાઈ દ્યો, અગ્નિ મેં જરાઈ દ્યો, માને તો હમારી કુલકાની પે લાઈ દ્યો, ના માને તો ઉસે મોત કી સજાઈ દ્યો. આટલું આટલું કરવા છતાં છેલ્લે વૈશાખ શુક્લ ચૌદસ વિશાલ રવિ ગસ્ત હોત ગત સંધિકાલ પ્રહલાદ કીન કરુણા પુકાર અને થહરાજ થંભ તબ પરિદરાર. અને કોઈ દિવસ સાહેબ ન બને એવી ઘટના બની અને પ્રહલાદ માટે ભગવાનને આવવું પડ્યું.